મારી પત્ની પાયલને એક મહિના માટે ટ્રેનિંગ પર જવાનું હતું, તેથી ઘરમાં કામ કરવા માટે બીજું કોઈ ન હતું. ત્યારે મારી પત્ની પાયલે કહ્યું કે હું મારી મમ્મીને તમારી પાસે બોલાવી લઉં છું, જેથી તે તમારી સંભાળ રાખી શકે. સાસુમાં પણ ઘરે આવવા માટે તૈયાર થઈ ગયા. પત્ની ટ્રેનિંગ માટે એક મહિના માટે દિલ્હી જતી રહી. ઘરમાં હું અને મારા સાસુમાં અમે બંને જ હતા. એક રાત્રે ખૂબ જ ઠંડી પડી રહી હતી, તો હું મારા રૂમમાં સૂવા ગયો, પરંતુ ત્યાં સાસુમાં પહેલાંથી જ સૂઈ ગયા હતા. જ્યારે મેં રૂમમાં પ્રવેશ કર્યું ત્યારે સાસુમાએ પૂછ્યું, શું થયું જમાઈરાજ? મેં કહ્યું, બહાર બહુ કડકડતી ઠંડી છે અને મને ઊંઘ નથી આવી રહી. ત્યારે સાસુમાએ કહ્યું, કંઈ વાંધો નહીં, આવી જાઓ તમે પણ. જ્યારે હું પલંગ પર ગયો ત્યારે સાસુમાએ કહ્યું, તમે હજુ પણ બહુ ધ્રુજી રહ્યા છો, પાસે આવો, હું તમારી ઠંડી થોડી જ ક્ષણોમાં દૂર કરી દઈશ. પછી સાસુમા નજીક આવ્યા અને બોલ્યા, જમાઈરાજ, હવે શરમાશો નહીં. મિત્રો, મારું નામ અનિલ છે. મારી ઉંમર 23 વર્ષ છે અને હાલમાં જ મારા લગ્ન પાયલ સાથે થયા છે. તે એક સાદી સીધી અને ભોળી છોકરી છે. જ્યારે અમારા લગ્ન નક્કી થયા ત્યારે મેં વિચાર્યું હતું કે હું મારી પત્નીને ખૂબ ખુશ રાખીશ, પરંતુ જ્યારે હું છોકરી જોવા ગયો ત્યારે જે છોકરી સ્વાગત માટે ઊભી હતી તેને જોઈને મને લાગ્યું કે આ જે છોકરી છે જેને હું પસંદ કરીશ. મેં તરત જ તેને પસંદ કરી લીધી, પણ પછી ખબર પડી કે તે છોકરી નહીં પણ તેની મા હતી. ત્યારબાદ છોકરી જોવાની પ્રક્રિયા પૂરી થઈ અને અમારા લગ્ન થઈ ગયા. મારી સાસુમાનું નામ રેશમા છે. તે દેખાવમાં ખૂબ જ સુંદર અને આકર્ષક છે. મારી નજર ઘણીવાર તેમના પર જ ટકી જતી હતી. તેમની બોલવાની રીત ખૂબ જ નાજુક અને મીઠી હતી. તેમના નામની જેમ જ તેમનામાં એક અલગ પ્રકારની જાદુઈ સુંદરતા હતી. તેમની ઉંમર ભલે વધુ હોય, પણ તેમને જોઈને કોઈ પણ કહેશે કે તેઓ 30 વર્ષની આસપાસના હશે. તેમનો ગોરો રંગ, નાજુક ચહેરો અને સ્મિત ખૂબ જ પ્યારું હતું. તેમની સાડી પહેરવાની સ્ટાઇલે મારા પર ઊંડી અસર પાડી હતી. લગ્નના પહેલા જ દિવસે તેમણે મારું ધ્યાન ખેંચી લીધું હતું. મારા સસરા ન હતા, તેથી લગ્ન પછી સાસુમાં અમારી સાથે જ રહેવાના હતા. મારો સાળો વિદેશમાં નોકરી કરતો હતો અને ત્યાં જ સેટલ થઈ ગયો હતો. તે સાસુમાને પણ પોતાની પાસે બોલાવવાની વાત કરતો હતો, પણ સાસુમા વિદેશ જવાની ના પાડતા હતા. સસરાના અવસાનને 2 વર્ષ થઈ ગયા હતા. ત્યારથી મારી પત્ની પાયલ અને હું, અમે બંને જ ઘરમાં રહેતા હતા. લગ્ન પછી મારી પત્ની પાયલ, જે પહેલેથી જ ભણવામાં હોશિયાર અને ટેલેન્ટેડ હતી, તેને એક મોટી નોકરીની તક મળી, પરંતુ નોકરી માટે તેને એક મહિના માટે દિલ્હી ટ્રેનિંગ પર જવાનું હતું. ત્યાં તેના રહેવા જમવાની વ્યવસ્થા કંપનીએ કરી દીધી હતી, પરંતુ તેના ગયા પછી મારા માટે ઘરે જમવાનું બનાવવું મુશ્કેલ થઈ જાત. ત્યારે પાયલે સૂચન કર્યું કે આપણે મમ્મીને આપણી પાસે બોલાવી લઈએ, તેનાથી મને કોઈ તકલીફ નહીં પડે. મને તેનું સૂચન ગમ્યું, પણ સાસુમાં શું કહેશે એ વિચારીને હું થોડો ચિંતિત હતો. જ્યારે પાયલે સાસુમાને બધી વાત સમજાવી તો તે બોલ્યા, અરે, આ તો બહુ સારી વાત છે, તું બેફિક્ર થઈને ટ્રેનિંગ પર જા, હું જમાઈરાજનો પૂરો ખ્યાલ રાખીશ. તેમની વાત સાંભળીને મને પણ સારું લાગ્યું.
બીજા દિવસે હું સાસુમાને ગામડેથી શહેરમાં લઈ આવ્યો. તેઓ અત્યાર સુધી ગામમાં જ રહેતા હતા અને શહેરના માહોલથી બિલકુલ અજાણ હતા. જ્યારે મેં તેમને ઘર બતાવ્યું તો તે બોલ્યા, જમાઈરાજ, તમે તો બહુ સુંદર ઘર બનાવ્યું છે અને ખૂબ પ્રગતિ કરી છે. તેમણે મારી કાર અને નવા ઘરના ખૂબ વખાણ કર્યા. તેમની વાતોથી મને અંદરથી ખૂબ ખુશી થઈ રહી હતી. બીજા દિવસે પાયલને ટ્રેનિંગ માટે જવાનું હતું. તેણે રાત્રે પોતાનું પેકિંગ પૂરું કરી લીધું હતું. સવારે અમે ત્રણેય તેને સ્ટેશને મૂકવા ગયા. તેની વિદાય આપીને પાછા ફરતી વખતે સાસુમાં બોલ્યા, જમાઈરાજ, હવે જ્યારે આપણે બહાર છીએ જ તો બજારમાંથી શાકભાજી ખરીદી લઈએ. મેં તરત જ ગાડી બજાર તરફ વાળી દીધી. ત્યાં જ્યારે સાસુમાં શાકભાજી ખરીદી રહ્યા હતા ત્યારે દરેક શાકને ધ્યાનથી પસંદ કરીને લેતા અને દરેક વખતે થોડી થોડી રકઝક કરતા. તેમની આ આદત મને બહુ ગમી. મેં સાસુમાને કહ્યું, સાસુમાં, પાયલ તો શાક ક્યારેય વીણીને નથી લેતી, જે દુકાનદાર આપે તે લઈ લે છે. આના પર સાસુમાં બોલ્યા, અરે, તે હજુ નાની છે, તેને આ વસ્તુઓની એટલી સમજ નથી. મેં કહ્યું, અચ્છા, એવું છે. અને પછી અમે ઘરે પાછા આવ્યા. ઘરે આવીને મેં સાસુમાને કહ્યું, સાસુમા, તમે અંદરના રૂમમાં સૂઈ જાઓ, હું હોલમાં સૂઈ જઈશ. આના પર સાસુમા બોલ્યા, અરે નહીં, તમે તમારા રૂમમાં સૂઓ, હું હોલમાં સૂઈ જઈશ. આખરે હું હોલમાં સૂઈ ગયો. સવારે જ્યારે હું ઉઠ્યો તો જોયું કે સાસુમા મારા કરતાં પહેલાં ઉઠીને ઘરનું કામ કરી રહ્યા હતા. હું રોજની આદત મુજબ પાયલને ગુડ મોર્નિંગ કહેવા લાગ્યો ત્યારે સાસુમા બોલ્યા, જમાઈરાજ, હું પાયલ નથી, તમારી સાસુ છું. મેં મારી વાત ફેરવતા કહ્યું, અરે હા, જુઓ ને સાસુમા, આ મારી રોજની આદત છે. સાસુમાએ પહેલાં જ ચા બનાવી રાખી હતી. તેમણે ચાનો કપ પકડ્યો અને પાલવ સરખો કરતા મારી પાસે આવ્યા. તે બોલ્યા, હવે તમારે નવી આદત પાડવી પડશે. મેં કહ્યું, અચ્છા, કેવી આદત? તેમણે કહ્યું, ચાલો પહેલાં ચા પીઓ, મેં તમારા માટે ખાસ મસાલેદાર ચા બનાવી છે. મેં ચા પીધી અને તે ખરેખર બહુ જોરદાર હતી. સાસુમાએ પૂછ્યું, જમાઈરાજ, ચા કેવી લાગી? મેં કહ્યું, ખરેખર બહુ સરસ મસાલેદાર બની છે, બિલકુલ તમારા જેવી. તે બોલ્યા, તમારા જેવી એટલે? મેં કહ્યું, તમારા જેવી મીઠી અને પ્યારી. પછી હું હસવા લાગ્યો અને તે બોલ્યા, તમારી વાતોમાં મીઠાશ પણ ખૂબ છે. મેં મજાકમાં કહ્યું, તમે તો હંમેશા તમારી દીકરીનો જ પક્ષ લેશો, જમાઈનો પક્ષ ભલા કેમ લેશો? આ સાંભળીને અમે બંને જોરથી હસી પડ્યા. હું નહાવા માટે ગયો, પણ મારી રોજની આદત મુજબ ટુવાલ બહાર જ ભૂલી ગયો હતો. જ્યારે હું નહાવા ગયો ત્યારે મને સમજાતું ન હતું કે ટુવાલ કેવી રીતે મંગાવવો. મેં જોરથી બૂમ પડી, મમ્મી, મમ્મી! સાસુમાં આવ્યા અને તેમણે કંઈ પણ બોલ્યા વગર ટુવાલ મારા હાથમાં આપી દીધો. મને એ ન સમજાયું કે તેમણે કહ્યા વગર કેવી રીતે સમજી લીધું કે મારે ટુવાલ જોઈએ છે. હું નહાઈને બહાર આવ્યો અને ઓફિસ માટે તૈયાર થઈને નીકળી ગયો. મેં સાસુમાને ટીવી ચલાવવાની રીત સમજાવી, જેથી તે ઘરમાં એકલા હોય ત્યારે કંટાળી ન જાય.
સાંજે જ્યારે હું ઘરે પાછો ફર્યો ત્યારે જોયું કે સાસુમાં ટીવી જોઈ રહ્યા હતા. મને જોતા જ તેમણે પોતાની જાતને સંભાળવાની કોશિશ કરી. મેં કહ્યું, લાગે છે તમે નહાયા નથી. આના પર તે બોલ્યા, અરે, મેં તો નહાઈ લીધું હતું. મેં કહ્યું, પણ તમે સાડી નથી બદલી એટલે મને લાગ્યું કે તમે નથી નહાયા. સાસુમાં બોલ્યા, ખરેખર મને ગમ્યું કે તમે નાની નાની વાતો પર આટલું ધ્યાન આપો છો. મેં કહ્યું, અરે, ધ્યાન આપવું તો પડે જ ને, આખરે ઘરમાં હવે આપણે બંને છીએ અને તમારી દેખરેખ રાખવી એ મારી જવાબદારી છે. હું હાથ મોઢું ધોઈને ટીવી જોવા બેઠો ત્યારે સાસુમાં મારા માટે ચા બનાવવા ગયા. તેમના ઘરે આવવાથી ઘરનો માહોલ એકદમ શાંત, ચોખ્ખો અને ખુશનુમા લાગતો હતો. પાયલ જ્યારે ઘરે હોતી ત્યારે મારા માટે ચા બનાવતી હતી, પણ સાસુમાની બનાવેલી ચા અને ખાવામાં એક અલગ જ સ્વાદ હતો. અમે બંને વાતો કરી રહ્યા હતા ત્યારે સાસુમાએ જણાવ્યું કે તેમણે પાયલ સાથે ફોન પર વાત કરી હતી. તે મને બહુ યાદ આવી રહી હતી અને મારા વિશે ઘણું બધું કહેતી હતી. મેં પૂછ્યું, પાયલ શું કહેતી હતી? આના પર સાસુમાએ કહ્યું, કંઈ ખાસ નહીં, બસ એમ જ. મેં થોડું વધારે ઊંડાણથી પૂછ્યું તો તેમણે જણાવ્યું, અરે, તે કહેતી હતી કે તમે નહાવા જતી વખતે રોજ ટુવાલ બહાર ભૂલી જાઓ છો. અને આ વાત સાંભળીને હું હસી પડ્યો. સાસુમા પણ બોલ્યા, હા, આ તો તમારી રોજની આદત છે. પછી તેમણે કહ્યું, તમને પણ પાયલની બહુ યાદ આવતી હશે? મેં જવાબ આપ્યો, હા, બહુ યાદ આવે છે, પણ હું તો હવે તેને એક મહિના સુધી નહીં મળી શકું, પછી શું કરીએ? સાસુમાં હસતા હસતા કહ્યું, અરે, હું છું ને તમારી સંભાળ માટે. શું હું તમારી કોઈ વસ્તુની અછત થવા દઈશ? અને જો કંઈ ઓછું લાગશે તો હું તે પણ પૂરી કરી દઈશ. આ સાંભળીને હું નવાઈથી તેમની સામે જોવા લાગ્યો. પછી મેં સાસુમાને કહ્યું, સાસુમા, પાયલના ગયા પછી મારે હોલમાં સૂવું પડે છે, હવે આ મારી કમી કોણ પૂરી કરશે? સાસુમાએ જવાબ આપ્યો, જમાઈરાજ, તમે ટેન્શન ન લો. જો તમને હોલમાં સૂવામાં તકલીફ થતી હોય તો તમે રૂમમાં આવીને સૂઈ શકો છો, મને કોઈ વાંધો નથી. અને વળી એ પલંગ ઘણો મોટો છે. તેમની વાતોમાં કંઈક એવું હતું જે મને સમજાતું ન હતું. મેં તેમને કહ્યું, ઠીક છે. પછી અમે બંનેએ સાથે જમ્યું. સાસુમાં જમ્યા પછી પોતાના કામમાં લાગી ગયા અને બાદમાં રૂમમાં આવ્યા. તે મારા માટે દૂધનો ગ્લાસ લઈને આવ્યા. મેં કહ્યું, સાસુમાં, મને રાત્રે દૂધ પીવાની આદત નથી, પણ તે બહુ આગ્રહ કરવા લાગ્યા, તેથી મેં દૂધ પી લીધું. આ પછી તે પલંગના એક છેડે સૂઈ ગયા અને હું બીજા છેડે. અમારી વચ્ચે ઘણું અંતર હતું. રાત્રે ક્યારે મને ઊંઘ આવી ગઈ ખબર જ ન પડી, પણ મનમાં વિચારો બહુ ચાલતા હતા. સવારે ઉઠીને મેં જોયું કે સાસુમાં હજુ સૂતા હતા. હું તેમની સામે જોવા લાગ્યો. તે ઊંઘમાં બહુ સુંદર લાગતા હતા. હું તેમને નિહાળી જ રહ્યો હતો કે તેમની આંખો ખુલી ગઈ અને તેમણે મને જોઈ લીધું. તે સ્મિત સાથે બોલ્યા, જમાઈરાજ, તમે ક્યારે ઉઠ્યા? મેં કહ્યું, હમણાં જ. તેમણે કહ્યું, રાત્રે મને બહુ ઠંડી લાગતી હતી. મેં તમને જગાડવાની કોશિશ પણ કરી, પણ તમે ઉઠ્યા જ નહીં અને બધું જ બ્લેન્કેટ લઈને એકલા સૂઈ ગયા. મેં હસતા હસતા કહ્યું, સાસુમાં, મને ઊંઘ આવી ગઈ, ખબર ન પડી. પછી હું મારી ડ્યુટી માટે નીકળી ગયો, પણ આખો દિવસ તેમના વિશે જ વિચારતો રહ્યો.
પાયલના ગયા પછી સાસુમાં મારી સાથે બહુ ખુલીને વાત કરવા લાગ્યા હતા. આવું 4 મહિનાથી નહોતું થઈ રહ્યું. મને લાગ્યું કે કદાચ સસરાના ન હોવાને કારણે તે એકલતા અનુભવી રહ્યા હતા. સાંજે ઘરે પરત ફર્યા પછી રોજની જેમ તે મારા રૂમમાં આવ્યા અને હસતા હસતા બોલ્યા, આજે તો ઠંડીમાં મને એકલી ન છોડી દેતા. મેં તેમને બ્લેન્કેટ આપતા કહ્યું, તમે જ લો, મને બ્લેન્કેટ વગર પણ ઊંઘ આવી જશે. આના પર તે બોલ્યા, અરે, ઠંડીનો મહિનો ચાલી રહ્યો છે અને વળી હવે પાયલ પણ તમને છોડીને જતી રહી છે. ઘરમાં હવે તો બસ આપણે બંને જ છીએ, આપણને કોણ જોવા આવવાનું છે? મેં બ્લેન્કેટ લીધો અને સૂવાની કોશિશ કરવા લાગ્યો. સાસુમાં મારા માટે દૂધ લાવીને રાખ્યું હતું, પણ મને દૂધ પસંદ ન હતું, તેથી મેં તે પીયો નહીં અને ગ્લાસ એમ જ ટેબલની નીચે રાખી દીધો. સાસુમાએ પૂછ્યું, દૂધ પીધું ને? મેં જુઠ્ઠું બોલતા કહ્યું, હા, પી લીધું. પરંતુ તેમના આ સવાલ પછી મને ઊંઘ નહોતી આવી રહી. સાસુમાં સૂઈ ગયા હતા એવું લાગતું હતું, પણ થોડીવાર પછી મેં અનુભવ્યું કે તે રૂમની બહાર ગયા. મને લાગ્યું કે કદાચ કોઈ કામથી ગયા હશે. થોડીવાર પછી તે પાછા આવ્યા અને મારી પાસે બેસી ગયા. તેમણે મારું બ્લેન્કેટ પણ ખેંચી લીધું અને પૂજાની જેમ મારી નજીક આવી ગયા. તે મારી પેન્ટ ખોલી મારા હથિયારને બહાર કાઢવાની કોશિશ કરી રહ્યા હતા. મને સમજાતું ન હતું કે શું થઈ રહ્યું છે અને આગળ શું કરવું જોઈએ. આખરે મેં અચાનક મારી આંખો ખોલી દીધી અને જોયું કે સાસુમા પાસે પોતાનો ફોન રાખ્યો હતો, જેમાં તે બધું રેકોર્ડ કરી રહ્યા હતા. હું ડરી ગયો અને પૂછ્યું, આ તમે શું કરી રહ્યા છો સાસુમા? તે ચોંકી ગયા અને બોલ્યા, તે દૂધ નથી પીધું? હું તેમની વાતો સમજવાની કોશિશ કરી રહ્યો હતો, પણ કંઈ સ્પષ્ટ નહોતું થતું. મેં તેમને પૂછ્યું, તમે ફોનમાં રેકોર્ડિંગ કેમ કરી રહ્યા હતા? તેમણે કોઈ જવાબ ના આપ્યો, પણ મેં જલ્દીથી ફોન ઉપાડ્યો અને જોયું કે તેમાં મારું વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યું હતું. મેં આગળના દિવસના પણ રેકોર્ડિંગ જોયા.
હવે મને અહેસાસ થયો કે સાસુમાએ ગઈ રાત્રે દૂધમાં ઊંઘની દવા ભેળવી હતી અને મારી હાલતનો ફાયદો ઉઠાવીને મારા ફોટા અને વિડીયો બનાવી રહ્યા હતા. મને બધું સમજાઈ ગયું. મેં જલ્દીથી ફોનમાંથી વિડીયો ડિલીટ કરી દીધો, પણ સાસુમા બોલ્યા, પાયલના ફોનમાં પણ વિડીયો છે. આ સાંભળીને મને સમજાઈ ગયું કે પાયલ પણ આ કાવતરામાં સામેલ છે. સાસુમાએ બધી વાતો કહેવાની શરૂ કરી દીધી. હું ચૂપચાપ તેમની વાતો સાંભળતો રહ્યો અને પછી 100 પર કોલ કર્યો. 10 મિનિટની અંદર પોલીસ અમારા ઘરે આવી ગઈ.
સાસુમાને જરાય અંદાજ નહોતો કે મેં પોલીસને બોલાવી લીધી છે. મેં પોલીસને પૂરી ઘટના જણાવી ત્યારે સત્ય સામે આવ્યું કે પાયલ અને સાસુમા અસલમાં મા દીકરી નહીં પણ બહેનો હતી. આ બંને બહેનોની એક ગેંગ હતી જે છોકરાઓ સાથે લગ્ન કરીને તેમના વીડિયો બનાવતી હતી અને બાદમાં તેમને બ્લેકમેલ કરી તેમની સંપત્તિ હડપવાનું કાવતરું કરતી હતી. મારું આ લગ્ન એક મેરેજ બ્યુરો દ્વારા થયું હતું, એટલા માટે હું સમય રહેતા આ દલદલમાંથી બચી ગયો અને મોટી આર્થિક નુકસાનીમાંથી પણ બચી ગયો. આ પાઠ મને જીવનભર યાદ રહેશે. મિત્રો, આ વાર્તા કહેવાનો ઉદ્દેશ્ય કોઈનું દિલ દુભાવવાનો કે કોઈ અનૈતિક પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાનો બિલકુલ નથી. બસ આપ સૌને જાગૃત અને સાવચેત કરવાનો છે. સમાજમાં આવી ઘટનાઓથી તમે સતર્ક રહો અને બીજાને પણ સતર્ક કરો. દોસ્તો, આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને જો વાર્તા ગમી હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આપણા ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો આભાર. ફરી મળીશું એક નવી રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી બાય બાય.